મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકામાં તસ્કરો દ્વારા ગ્રામ્ય વિસ્તારોમાં ચોરીની ઘટનાઓ વધતા ગ્રામજનોમાં ભયનો માહોલ સર્જાયો છે. ત્યારે તાજેતરમાં સંતરામપુર તાલુકાના સરસણ આઉટ પોલીસ વિસ્તારના વાંકડી અને ગોવાલિયા ગામમાં ચોરીના બનાવો બનવા પામ્યા હતા, જેમાં તાલુકાના વાંકડી ગામે રહેતા રમણભાઈ સોમાભાઈ બારેના ઘરે તસ્કરોએ રાત્રિના આશરે 12 વાગ્યાના સમયે ઘૂસી આવ્યા હતા અને 10થી 12 તસ્કરો લાકડીઓ, તલવાર અને બંદૂકોથી સજ્જિત હતા. તો ઘરના તમામ સભ્યો સૂતા હતા ત્યારે તસ્કરો ઘરમાં ઘૂસી ઘરના સભ્યોને જાગવા ના દીધા અને ઘરનો સામાન ફેંકી પતરાની પેટીનું તાળું તોડી અંદર રહેલી રૂપિયા 50,000ની રોકડ રકમ લઈને ફરાર થઈ ગયા હતા. જ્યારે ગોવાલિયા ગામે તલાવની પાળ પાસે આવેલ બળિયાદેવ મંદિરના મુખ્ય દરવાજાનું તાળું તોડી તસ્કરો મંદિરમાં ઘૂસ્યા હતા અને તેમણે દાન પેટીનું તાળું તોડી અંદર રહેલી રોકડ રકમની ચોરી કરી અને ફરાર થઈ ગયા હતા. તો બળિયાદેવ મંદિર ખાતે થયેલી ચોરીના સંદર્ભમાં ગુવાલિયા, બિહાડિયા તથા કાળીબેલ ગામના લોકોએ સંતરામપુર પોલીસ મથકે લેખિતમાં અરજી આપી હતી, જે અનુસાર પોલીસે તપાસ શરૂ કરી છે. તો વાંકડી ગામની ઘટનામાં રમણભાઈ બારિયાએ પોતે ફરિયાદ નોંધાવી છે અને પોલીસ દ્વારા આ બનાવની ગુનાહિત દિશામાં તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે ગ્રામ્ય વિસ્તારમાં વધતી તસ્કરીની ઘટનાઓ સામે સ્થાનિક લોકોએ પોલીસની સઘન પેટ્રોલિંગ અને કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે. સંદીપ દેવાશ્રય સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.